સરખેજના શકરી તળાવમાં મંગળવારે ચાર યુવકો ડૂબવાની ઘટના સામે આવી હતી. આ દુર્ઘટના પહેલાનો વીડિયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ચારેય યુવકો બોટમાં બેસીને બોટિંગ કરતા હતા. બોટમાં ચારેય યુવકો મસ્તી કરતા હતા, જેના કારણે બોટ પલટી ગઈ હતી. વિડીયોમાં જોઈ શકાય છે કે ચાર યુવકોમાંથી એક યુવક બોટને હલાવી રહ્યો છે. બોટ હલાવતા બોટ આડી થવા લાગી હતી અને એક સ્થાનિક દુર્ઘટના પહેલાનો સ્થાનિક વિડીયો ઉતાર્યો છે. પરિસ્થિતિને જોતા વિડીયો ઉતારનારનો જીવ પણ અદ્ધર થઈ ગયો હતો. આ દ્રશ્ય ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, તેનો વિડીયો સામે આવ્યો છે. શકરી તળાવમાં યુવકો ડૂબવાનો મામલો કે જેમાં યુવકો ડૂબ્યા તે પહેલાનો આ વિડીયો સામે આવ્યો છે, જેમાં ચારેય યુવકો બોટમાં બેસીને મસ્તી કરતા હતા, જેના કારણે આખી બોટ પલટી ગઈ. તો ઘટના પહેલાનો આ વિડીયો સામે આવ્યો છે. બોટ હલાવતા બોટ એકાએક આડી થવા લાગી. શકરી દુર્ઘટના પહેલાનો વિડીયો, બોટમાં ચાર યુવકો મસ્તી કરતા હતા, બોટને હલાવતા બોટ આડી થવા લાગી હતી. આ એક્સક્લુઝિવ દ્રશ્યો Pradesh twenty four Gujarati news channel આપને બતાવી રહ્યું છે. આ બોટમાં ચાર યુવકો, જે ચાર યુવકો શકરી તળાવમાં ડૂબ્યા હતા, કેવી રીતે ડૂબ્યા હતા તે ઘટનાનો આખો વિડીયો સામે આવ્યો છે. જે વ્યક્તિ એ આ વિડીયો કંડાર્યો એ વ્યક્તિનો જીવ પણ અદ્ધર થઈ ગયો હતો તેવી પરિસ્થિતિ, કારણ કે ચારેય યુવકો બોટમાં જઈ રહ્યા હતા, બોટ ચલાવતા હતા, પરંતુ એકાએક ચારેય યુવકો મસ્તી કરવા લાગ્યા અને મસ્તી કરતા કરતા આ બોટ પલટી ગઈ અને બોટ પલટી જતા ચારેયના મૃત્યુ થયા. શકરી આ તળાવ દુર્ઘટનાની અંદરના આ દ્રશ્યો, મહત્વના દ્રશ્યો, જે એક્સક્લુઝિવ દ્રશ્યો પ્રદેશ ટ્વેન્ટી ફોર આપને દર્શાવી રહ્યું છે, જેમાં જોઈ શકો છો કે કેવી રીતે યુવકો બોટને લઈને મસ્તી કરી રહ્યા છે અને એકાએક બોટ પલટી જાય છે અને બોટ પલટી જતા ચારેય યુવકોના મોત નીપજે છે, ચારેય યુવકો ડૂબી જાય છે. આજ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા હિમાંશુ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. હિમાંશુ, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે? આ જે દુર્ઘટનાનો જે પહેલાનો વિડીયો સામે આવ્યો છે, એક્સક્લુઝિવ વિડીયો Pradesh twenty four news પાસે છે, શું વધુ વિગત?
જી, વાત કરવામાં આવે તો ગઈકાલે Ahmedabad શહેરના Sarkhej વિસ્તારમાં આવેલ જે શકરી તળાવ છે તેમાં ચાર યુવાન ત્રણ યુવાનોના મોત સામે મોત થયા હોવાનું સામે આવ્યું છે. જેમાં જે યુવાનોના મોત થયા છે તે પહેલાનો એક વિડીયો સ્થાનિક દ્વારા ઉતારવામાં આવ્યો આવ્યો હતો, તે વિડીયો આપણી પાસે આવે છે અને સમગ્ર વિડીયોમાં તમે જોઈ શકો છો કે ચાર યુવાનો બોટમાં જે તળાવ છે એ તળાવની વચ્ચે જઈ રહ્યા છે અને જે તળાવની વચ્ચે જઈને જે ચાર યુવાનો છે તેઓ મસ્તી કરતા બોટમાં બોટમાં મસ્તી કરતા જોવા મળી રહ્યા છે. તે દરમિયાન જે ચાર યુવાનો છે તેમાંનો એક યુવાન જે બોટ છે એ બોટને હલાવતો જોવા મળે છે. ત્યારબાદ આ જે બોટ છે બોટ જે બોટનું બેલેન્સ છે તે હલી જાય છે, જેના કારણે બોટ પલટી ખાઈ જાય છે. જેમાંથી ચાર યુવાનો પૈકી એક યુવાનનો આબાદ બચાવ થાય છે અને જે અંદર રહેલા અન્ય ત્રણ યુવાનો છે તેમનું જે બોટ પલટી જવાના કારણે તે પાણીમાં ડૂબી જવાથી મોત થાય છે. જી જી પાર્થ.
તમામ માહિતી બદલ આપનો આભાર. તો બોટને હલાવતા બોટ આડી થવા લાગી અને આ ચારેય યુવકમાંથી એક યુવકનો આબાદ બચાવ થયો છે, બાકીના ત્રણ યુવકોના મોત થયા છે. બોટ દુર્ઘટનાની અંદર શકરી તળાવમાં જે બોટ દુર્ઘટના થઈ છે તેનો પહેલાનો વીડિયો સામે આવ્યો છે.